નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એકવાર ખેડૂત સહાયક ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરવાના છીએ farmer registration, farmer I D card જે નોંધણી કરાવવા માટે ખેડૂત જતા હતા એમાં છેલ્લી તારીખ પચીસ નવેમ્બર હતી, તો એ તારીખમાં છે એ હવે ફેરફાર કરી નાખવામાં આવ્યો છે. તો શું કામ આ તારીખમાં ફેરફાર કરવામાં આવ્યો છે અથવા તો શું કામ આ તારીખ છે એ લંબાવવામાં આવી છે, તો જોઈએ આ સરકારનો પરિપત્ર તમે જોઈ શકો છો. તો મિત્રો, આ પરિપત્ર છે એ ખેતીવાડી નિયામકશ્રીની કચેરી ગુજરાત રાજ્ય ગાંધીનગરનો છે. તમે જોઈ શકો છો એકવીસ અગિયાર બે હજાર ચોવીસ એટલે કે આજની તારીખનો જ આ પરિપત્ર છે. એમાં જે વિષય છે એમાં એગ્રીસ્ટેક ફાર્મર રજિસ્ટ્રી અંતર્ગત રજિસ્ટ્રેશન બાબત. તો એમાં તમે જોઈ શકો છો કે સવિનય ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું, ભારત સરકાર શ્રી દ્વારા digital public in infrastructure for એગ્રીકલ્ચરના ભાગરૂપે એગ્રીસ્ટેક પ્રોજેક્ટ અમલમાં મૂકેલ છે. તો એગ્રીસ્ટેક પ્રોજેક્ટ હેઠળ રાજ્યના તમામ ખેડૂતના આધાર લિંક રજિસ્ટ્રેશન માટે ફાર્મર રજિસ્ટ્રી અમલી કરેલ છે. તારીખ પંદર અગિયાર બે હજાર ચોવીસથી રાજ્યમાં રજિસ્ટ્રેશનની પ્રક્રિયા શરૂ કરવામાં આવેલ છે, જેમાં રાજ્યમાં ખેડૂત નોંધણી છ લાખ અને ત્રીસ હજાર જેટલા થયેલ છે. જેમાં પીએમ કિસાન લાભાર્થીઓની નોંધણી તારીખ પચીસ અગિયાર બે હજાર ચોવીસ સુધી રાખવામાં આવેલ, જે મુદત હાલ પર્યંત તારીખ ત્રીસ અગિયાર બે હજાર સુધી લંબાવવામાં આવે છે. જે મુજબ ઘટિત અમલ કરવા લગતને જણાવવામાં વિનંતી છે. તો મિત્રો, આ છે ખેતીવાડી નિયામક કચેરી ગુજરાત રાજ્ય ગાંધીનગરનો પરિપત્ર. એમાં જે ખેડૂતોને રજિસ્ટ્રેશન કરવાનું હતું તો એ તારીખ છે એ લંબાવવામાં આવી છે અને ત્રીસ અગિયાર બે હજારને ચોવીસ કરવામાં આવી છે. તો આનું મિત્રો આનું કારણ એ જ છે કે જ્યારે ફાર્મર છે એ રજિસ્ટ્રેશન કરાવે છે તો ઘણા બધા ફાર્મર છે એ આનું રજિસ્ટ્રેશન થઈ ગયું છે, તો એના કારણે જે સિસ્ટમ છે એને અત્યારે એ વેબસાઇટ છે એગ્રીસ્ટેક એની જે અપડેટ થઈ રહ્યું છે એટલા માટે છે એ આ તારીખ છે એ લંબાવવામાં આવી છે. તો ખેડૂત મિત્રો, તમે જ્યારે પણ ખુલે ત્યારે વહેલામાં વહેલી તકે છે એ આનું રજિસ્ટ્રેશન છે એ તમે કરાવી દેજો. એટલે છે એટલે તમને બધી જ જે સરકારની યોજનાઓ છે અથવા સબસિડીની યોજનાઓ છે તો એનો સીધો લાભ છે એ તમને આ રજિસ્ટ્રેશન નંબર પરથી અને આ ખેડૂત આઈ કાર્ડથી તમને તરત આનો સીધો લાભ છે એ તમને મળી શકે. તો આ હતી એક અપડેટ જેમાં રજિસ્ટ્રેશન માટે તારીખ છે એ ફેરફાર કરવામાં આવ્યો છે. તો આ અપડેટ તમને ગમી હોય અને જાણકારી તમને મળી રહી હોય તો આ અમારી ચેનલ સાથે જોડાયેલા રહો અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આભાર મિત્રો.